મિત્રો, આપ સૌના મેસેજ અને કોમેન્ટથી ખૂબ આનંદ અને પ્રોત્સાહન મળ્યું. દાંપત્ય જીવન એ પતિ પત્નીના આત્માઓનું મિલન કહેવાય છે. ભગવાન ઉપરથી જોડું બનાવીને જ મોકલે છે. કોનું કોની સાથે ગોઠવાવાનું છે એ નિશ્ચિત જ છે. સ્ત્રી અને પુરુષ એકબીજા માટે સર્જાયેલા છે. એવું કહેવાય છે કે ઘણા હાસ્ય કલાકારો પણ કે દંપતી એટલે શું, કોઈ કલાકારને પૂછ્યું તો એ કલાકારે જવાબ આપ્યો કે પતિનો દમ કાઢે એ દંપતી. પણ મિત્રો, દમ કાઢવો, દમ મારવો, દમ છોડવો, દમ ખાઈને પાછળ પડવું એ મહાવરા પ્રમાણે કોણ શું કરે છે, જેણે જોડો પહેર્યો હોય એને જ ખબર પડે કે ક્યાં ડંખે છે. એટલે એકબીજાના પૂરક એવા સ્ત્રી પુરુષના દાંપત્ય જીવન એ એકબીજા વગર અધૂરું હોય છે. એક પતિ પત્નીને 20 વર્ષનું દાંપત્ય જીવન થયું. શરૂઆતના 2-4 વર્ષ પછી બંને વચ્ચે કંઈક ખટરાક થયો, કંઈક મનદુખ થયું અને બંને એકબીજા સાથે બોલવાનું બંધ કરી દીધું. બંને 4 સંતાનના માતા પિતા હોવા છતાં સંપૂર્ણ અબોલા, તમામ જવાબદારીઓ એકબીજા બાળકો ઘર તરફની નિભાવવામાં આવે, પણ તે છતાં બંને એકબીજાની સાથે બોલે નહીં, ઈશારા કે સંકેતથી વાતો કરે, એકબીજાને બિલકુલ ડિસ્ટર્બ પણ નહીં કરવાના. પત્ની ઘણીવાર પતિને પૂછે કે મારી કંઈ ભૂલ થઈ હોય તો મને કહો કે જેથી એ ભૂલ સુધારવાનો હું પ્રયત્ન કરું. પણ પતિ નિરુત્તર, કંઈ બોલ્યા વગર પોતાનું જીવન ચલાવી રાખ્યું. પત્ની ખૂબ સંસ્કારી અને સમજુ માતા પિતાની સંતાન હતી. માતા પિતાની આબરૂ અને બાળકોના ભવિષ્ય માટે થઈ અને એણે પોતાનું દાંપત્ય જીવનને ઢસડે રાખ્યું અને એણે વિચાર્યું કે પ્રીત અને રીત એનું નામ છે કે પાને પડ્યું તે નિભાવી જાણવું, એમ એણે પણ નિભાવી રાખ્યું. પતિની ઉંમર 55 વર્ષ જેવી થઈ હશે અને એને કોઈ બીમારી લાગુ પડી. દવા કરાવી પણ બીમારીનો ઈલાજ કરાયો પણ કંઈ સારું થયું નહીં. ધીરે ધીરે બીમારી વધતી ગઈ અને એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. હવે એને પણ થયું કે હવે વધારે બીમારી છે તો એને હોસ્પિટલમાં લઈ ગયા છતાં એને સારું ના થયું. અને ડૉક્ટરે એક દિવસ કહી દીધું કે હવે આ ભાઈ છે 4-5 દિવસના મહેમાન છે અને 20મી તારીખ સુધીમાં આ ભાઈનું મૃત્યુ થઈ જશે. પત્નીને ખૂબ આઘાત લાગ્યો કે અને ખૂબ દુઃખ થયું. વિધિની વક્રતાને કોઈ રોકી શકતું નથી. પત્ની ખૂબ રડી, પણ તે છતાં પતિ તરફથી સહેજ પણ એનો પ્રત્યુત્તર નહીં. 20મી તારીખ નજીક આવે છે અને 20મી તારીખની સવારે પતિને એવું લાગ્યું કે આજે તો મારું મૃત્યુ નિશ્ચિત છે. અને એણે પત્નીને બોલાવી, પોતાની પાસે બોલાવી અને કહ્યું. પત્ની બિચારી ખુશ થઈ ગઈ કે આજે મને મારા પતિએ બોલાવી બેસાડી, આનંદિત થઈ ગઈ અને કહ્યું કે આજે મારું મૃત્યુ નિશ્ચિત છે. મને એવી ઈચ્છા છે કે આપણા જે દિવસે લગ્ન થયા અને લગ્નના દિવસે જે તે સરસ કપડાં પહેર્યા હતા, સરસ ઘરેણાં દાગીના પહેર્યા હતા, એવી સરસ તૈયાર થઈ અને મારી સામે આવીને મારા પલંગ પાસે બેસ. પત્ની ખુશ ખુશ થઈ ગઈ કે છેલ્લા દિવસે પણ, મૃત્યુના દિવસે પણ એમને આવી ઈચ્છા થઈ. અને એ તો ઝડપભેર રિક્ષા કરીને ઘરે ગઈ. ઘરે જઈને તિજોરીમાંથી પોતાના દાગીના, કપડાં અને શણગાર ને બધું કાઢી અને સોળે શણગાર સજી અને એ તો થોડી જ વારમાં હોસ્પિટલમાં આવી ગઈ અને પતિ પાસે બેસી ગઈ. મિત્રો, પત્નીએ પતિને કહ્યું કે આજે હું ખૂબ ખુશ છું. આપણી વચ્ચે જે કંઈ બન્યું એ કોની ભૂલ શું ભૂલ એ બધું ભૂલી અને તમે મને માફ કરી દીધી. હું આમને આમ તમારી યાદમાં મારું જીવન વ્યતીત કરી નાખીશ અને આજે જે તમે મને આવી સરસ તૈયાર થયેલી જોવાની તમને ઈચ્છા થઈ, તમને મારા પ્રત્યે પ્રેમ ઉત્પન્ન થયો, તમે મારા માટે થઈને રાજી થયા અને તમે જે મને પ્રેમ દર્શાવ્યો એ જોઈ અને હું ખૂબ ખુશ છું. સ્ત્રીની લાગણી એણે વ્યક્ત કરી. પણ મિત્રો, કઠોર હૃદયના પતિએ વિચાર્યું કે આ કેટલી ભોળી અને નાસમજ સ્ત્રી છે અને એણે કહ્યું કે તને શું એમ લાગે છે કે મને તારા ઉપર પ્રેમ ઉત્પન્ન થયો છે? પ્રેમ જેવી કોઈ વાત નથી, લાગણી કે ભાવ જેવી કોઈ વાત નથી, પણ આજે મને ખબર છે કે મારું મૃત્યુ નિશ્ચિત છે. એ વખતે યમરાજાના દૂતો આવશે અને એ યમરાજાના દૂતો એ તને સોળે શણગાર સજેલી તૈયાર થયેલી જોઈ અને એ મારા બદલે તને લઈ જાય અને મારું મૃત્યુ ના થાય અને તારું મૃત્યુ થાય, એટલા માટે થઈને મેં તને તૈયાર થઈને બેસવા માટે કહ્યું છે. પત્ની નિરુત્તર. પતિની અતિ સ્વાર્થતા અને કપટતા જોઈ પત્નીના ડુસકાઓ હજુ પણ હોસ્પિટલની દિવાલોમાં અથડાય છે. એવા લોકો માટે દરિયો કૂદવાનું રહેવા દો જે તમારા માટે ખાબોચિયું કૂદવા પણ તૈયાર નથી. અમુક માણસો એવા હોય છે કે જેના માટે તમે ઘણું બધું કરો, કદાચ એના માટે થઈ અને તમે તમારા શરીરના ચામડાના જોડા બનાવીને એને પહેરાવો, પણ તે છતાં એને તમે જોડા આપશો એ વખતે જોડા જોઈને એટલું બોલવાનો કે આ જોડામાં તો આ જગ્યાએ ડાઘ છે. મિત્રો, આ કોઈને સલાહ આપવા માટે કે એના માટે થઈને સૂચન કરવા માટે કે કોઈને શિખામણ આપવા માટે હું વિડીયો બનાવતો નથી, પણ મારી વાતો આપની સાથે વાતચીત કરવા માટે થઈ અને એ વાતો છે આપના સુધી પહોંચાડવાનો શુભ આશય છે. કોઈએ બંધ બેસતી પાઘડી પણ ઓઢવી નહીં. અસ્તુ.